કેમ છો મારા કલેજાઓ? તો અમે જો રોજા ખાતા ખાતા જઈએ છીએ ઉગામેડી મામાદેવના મંદિરે. જો અહીંયા બોડી પણ આવી ગઈ છે મામાદેવના મંદિર તરફ. તો આપણે ગાડી લઈને નીકળી ગયા છે બધા મામાદેવના મંદિર બાજુ. કોઈને પણ આવવું હોય મંદિરે એ આવજો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનું ઉગામેડી મામાદેવનું મંદિર છે. હમણાં નવું બન્યું છે, અમે ઘણા ટાઈમથી ગયા નથી, એક વર્ષ થઈ ગયું છે. નવું મંદિર બનાવ્યું છે, ત્યાં જાય છે. તો આ વાડીઓની અંદર આવ્યું છે ઉગામેડી ગામની અંદર. જો એ આઘું છે થોડું. આપણે ત્યાં મંદિરે જઈએ છીએ, ત્યાં જઈને આપણે બધાને દર્શન કરાવી દેવાના છે મામાદેવના. બધાએ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મામાદેવના દર્શન કરાવી દઈએ આપણે બધાને. જો ગામડાની મોજ, જો બોવડી બોવડી, જો રસ્તો કેવો છે, રફ રસ્તો, આને કહેવાય રફ રસ્તો કહેવાય. જો ચાલો આપણે આપણા પહોંચી બધાને દર્શન કરાવી દઈએ મામાદેવના. તો મિત્રો આપણે મામાદેવના મંદિરે પહોંચવા આવ્યા છે. જો અહીંયા આમ દેખાય છે મામાની ધજા. જો ઓહો, વરસાદ તો બહુ. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે એ મંદિરે. જો જો બધા અંદર જાય છે. નવું બન્યું છે હમણાં મંદિર. જો
સો મિત્રો, આપણે મામાદેવને સિગરેટ ચડાવી દીધી છે. જો અહીં બધા સિગરેટ ચડાવે છે અને પ્રસાદી ચારે છે. અહીંનો એક નિયમ છે કે તમે પ્રસાદી અહીંયાથી બહાર નથી લઈ જઈ શકતા અને પાણી પીધા વગર તમારે અહીંથી બહાર નહીં જવાનું. જો અંદરનું આ નવું મંદિર બન્યું છે હમણાં. બધું જૂનું હતું એ આખું પાડીને આખું નવું બનાવેલું છે. જો મામાની મોજડી, જો આ કપડાં છે, આ મૂર્તિ જો મામાદેવની.
એકદમ મસ્ત બનાવી નાખ્યું છે મંદિર. તો બધા અહીંયા દર્શન કરવા આવજો, જે ન આવ્યા હોય એ આવજો અહીંયા મામાદેવના દર્શન કરવા. અહીંયા તમારી બધી મનોકામના પૂરી થાય છે. ગુરુવારના દિવસે તમે આવો તો અહીંયા નકરું તમને માણસો જોવા મળે છે, કેમ કે ગુરુવાર એટલે મામાદેવનો વાર કહેવાય. બાકી આડા દિવસે પણ અહીંયા ઘણી માણસો તમને જોવા મળે છે. આપણા ઉગામેડી ગામની અંદર વાડીની અંદર મંદિર આવેલું છે. જો અહીંયા બધા પ્રસાદ માટે સ્પેશિયલ બોક્સ કરેલા છે. જો અંદર અંદર પ્રસાદી જેને લેવી હોય જેને એ લઈ લેવાની, પછી પાછી નિંદ્યાન મૂકી દેવાની. પછી પાણી પીધા વગર બહાર નહીં જવાનું કોઈને, પાણી પીને જવાનું મંદિરની બહાર. તમારું ગમે એવું કામ હોય આ મામાદેવ પૂરું કરી દેશે. તમારે પણ કાંઈ માનતા લેવી હોય તો ઉગામેડી મામાદેવના દર્શન કરી આવજો. જો મિત્રો, અમે તો દર્શન કરી લીધા છે મામાદેવના. તમે પણ એકવાર ન આવ્યા હોય તો એકવાર જરૂર આવજો અહીંયા મામાદેવના દર્શન કરવા માટે. બાકી તમારી બધી મનોકામના અહીંયા મામાદેવ પૂરી કરી દે છે, તો એકવાર જરૂર આવજો ન આવ્યા હોય તો તમે. અને કોમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં.
હા,
તમે ઘરે બેઠા બેઠા મામાદેવના દર્શન કરી લ્યો અને એકવાર કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખો, એટલે તમારી બધી મનોકામના પણ પૂરી થઈ જવાની છે. અને ન આવ્યા હોય તો એકવાર જરૂર તમે આવજો મામાદેવના દર્શન કરવા માટે, બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામની અંદર.
તો મિત્રો, આપણે મામાદેવના દર્શન કરીને હવે નીકળી ગયા છે ઘર બાજુ. તો હાલો, રસ્તો છે પાછો આવી ગયો છે ઉગામેડી ગામમાં, હવે નીકળી જાય આપણે ઘર બાજુ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને નવા હોય તો. આપણે પેલા ધીમે ધીમે ઘરે પહોંચી જઈએ. હાલો હાલો, તો બધા મિત્રોને જય મામાદેવ.